દિલ્લીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થતા મુન્દ્રા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજયોત્સવ મનાવવામાં આવ્યો. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થતા મુન્દ્રા શહેરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડી મીઠું મોઢું કરીને વિજયોત્સવ મનાવવામાં આવ્યો હતો. દિલ્હીમાં ઘણા વર્ષોથી આમ આદમી પાર્ટીના સત્તા હતી, ત્યારે આ વખતે ભાજપે તેમની સત્તા છીનવી અને જીત મેળવી ભાજપનો ઝંડો લહેરાવ્યો હતો. ત્યારે આજ રોજ મુન્દ્રા ખાતે મુન્દ્રા શહેર ભાજપ અને મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા ફટાકડા ફોડી મીઠું મોઢું કરીને ભાજપના વિજયને વધાવ્યો હતો અને ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે મુન્દ્રા બારોઈ નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, પાલિકા કારોબારી ચેરમેન ભોજરાજભાઈ ગઢવી, મુન્દ્રા શહેર અનુસૂચિત જાતિ મોરચા પ્રમુખ ડાયાલાલ ગોહિલ તેમજ પ્રણવભાઈ જોશી, ડાયાલાલ આહિર, કિશોરસિંહ પરમાર તેમજ દિલીપ ગોર, કરણ મહેતા તેમજ ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, મેઘજીભાઈ સોધામ તેમજ બહોળી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને ખુશી મનાવી હતી.
આજે દિલ્હી વિધાનસભા એટલે તો સૌથી પહેલાં તો એ જ કહીએ કે દિલ્હીના દિલમાં આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં દિલ્હી વિધાનસભાની આજે ઐતિહાસિક જીત થઈ છે. આ જીતનો ઉત્સવ હવે દિલ્હીમાં તો છે જ, પણ ભારતીય જનતા પાર્ટી એટલે બધી જ જગ્યાએ આજે ઉત્સવ મનાવી રહ્યા છે, ત્યારે મુન્દ્રામાં પણ એટલો જ ધામધૂમથી વિજય ઉત્સવ મનાવીએ છીએ. ત્યારે મુન્દ્રા શહેર ભાજપ, નગરપાલિકાની આખી ટીમ સરકો ભેગા મળી અને મોઢું મીઠું કરાવી, બધાને મીઠાઈ આપી, ફટાકડા ફોડી અને ઉત્સવ મનાવ્યો છે. ત્યારે આજે આ રાષ્ટ્રવાદી પાર્ટીને સત સત નમન કરીએ છીએ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, અમિત શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, સર્વેને અભિનંદન. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આજરોજ સમગ્ર દેશવાસીઓ માટે નવો એક અધ્યાય રચ્યો છે દિલ્હીની જનતાએ ને ભાજપ માટે વિજય ઉત્સવનો આજે મુન્દ્રા શહેર અને નગરપાલિકાને આ ટીમ સંયુક્ત અમે વિજય ઉત્સવ મનાવ્યો. 27 વર્ષ પછી દિલ્હીની અંદર જ્યારે ભાજપે પુનઃ શાસન જ્યારે આજે ઇતિહાસ રચ્યો છે ત્યારે દિલ્હીવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને નરેન્દ્ર મોદી સાહેબના ભરોસા અને ભરોસાની સરકાર એટલે ભાજપ સરકાર ઉપર જ્યારે વિશ્વાસ મૂકીને ખોબે ખોબા મત આપ્યા છે ત્યારે દિલ્હીની જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને ખોટી રાજનીતિ નહીં ચાલે એ દિલ્હીની જનતાએ સાબિત કરી આપ્યું છે. ત્યારે દિલ્હી જનતા આગામી ઇલેક્શનોના રિઝલ્ટ ઉપર અસર પડશે અને ભાજપ જ્યારે સમગ્ર વિશ્વ જ્યારે દેશનું અત્યારે આપણે વિશ્વની અંદર જ્યારે પ્રસિદ્ધિ મેળવતું હોય ત્યારે દિલ્હી ન હોય એ થોડું આપણું ક્યાંક ને ક્યાંક આપણે થોડી કમી ગણાતી હતી એ અત્યારે આપણે દિલ્હીએ સંપૂર્ણપૂરે આપણે દિલ્હી સોંપ્યું છે ભાજપને. ત્યારે હવે સાચો અર્થમાં વિકાસ હવે દિલ્હીનો થશે, એમાં કાંઈ કમી નહીં રહે. એટલે આજે દિલ્હીવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન અને કેજરીવાલ સાહેબનું હવે મફલક 27 વર્ષ પછી છૂટી જશે.
આપ અહીં જોઈ શકો છો કે દિલ્હી તો વાત અલગ છે, પણ મુન્દ્રાની અંદર પણ ખૂબ જ ખુશીનો અને જશ્નનો માહોલ છે. અને ખાસ કરી અને દિલ્હી કે દિલ મેં મોદી એ સૂત્રને સાર્થક કર્યું છે દિલ્હીવાસીઓએ. અને અમે લોકો આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના નેતૃત્વમાં ત્યાં દિલ્હી અમને જવાબદારી સોંપવામાં આવી હતી. અને ખાસ કરીને તો દિલ્હી જ્યાં કેજરીવાલ ઊભા હતા, ન્યૂ દિલ્હી, એની જવાબદારી હતી. અને ત્યાં ખૂબ જ આનંદ એટલા માટે થાય છે કે ત્યાંના કેન્ડિડેટ પ્રવેશ વર્માજી એ પણ ખૂબ સારી બહુમતીથી જીત્યા છે અને કેજરીવાલજીને હરાવ્યા છે ત્યાં. અને સમગ્ર દિલ્હીની અંદર જ્યારે ભાજપનું શાસન છે ત્યારે ખૂબ જ આનંદ, હર્ષ અને લાગણી અનુભવીએ છીએ, કારણ કે વર્ષોથી દિલ્હીની અંદર જે શાસન હતું અને અમે ત્યાં જોયું અને લોકોની જે ઉચ્ચાના હતી, લોકોની જે એક તકલીફો હતી એને અમે સાંભળી. અને આ વખતે લોકોએ નિર્ધાર જ કર્યું હતું કે ભાઈ, ભારતીય જનતા પાર્ટીને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ નેતૃત્વની અંદરની ભારતીય જનતા પાર્ટીની સરકારને જ ખોબે ખોબા મત ભરી અને વિજય બનાવવા છે જ. અને જે ચિત્ર આપે સૌએ જોયું અને ખૂબ જ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ. બિલકુલ, દેશની રાજધાની દિલ્હી અને ખૂબ જ કેન્દ્રની અંદર જ્યારે દિલ્હી છે ત્યારે દિલ્હીની અંદર જ્યારે અમે જોયું તો ઘણી સમસ્યાઓ છે દિલ્હીના લોકોને. જ્યારે ડબલ એન્જિનની સરકાર દિલ્હીની અંદર બનવા જઈ રહી છે અને બની ગઈ છે ત્યારે ચોક્કસપણે દિલ્હીનો ખૂબ જ વિકાસ થશે. દિલ્હીનો વિકાસ થશે એટલે દેશ અને રાષ્ટ્રનો વિકાસ ચોક્કસ થવાનો છે, આમાં કોઈ શંકા નથી.